બાબા કહે છે, આ દુનિયામાં આ ગરીબ એ જ છે જે આપણા દરિદ્ર કે પૈસા વગરના બિચારા ગરીબો છે, એ તો ઠીક છે, એ પણ એની આર્થિક રીતેની વાત નહીં. બાબા સાહેબ કહે છે કે સાચા ગરીબ એ છે કે જેઓ શિક્ષિત નથી, ભણ્યા નથી. એ માટે તમે અડધો રોટલો ખાજો, પણ તમારા બાળકોને જરૂર ભણાવજો. બાબા સાહેબ કહી ગયા. કેટલા ઊંચા વિચાર મારા બાબાના, સાંભળો. દરેક માનવ પાસે.